એક બેન હતા ને હમણાં વારો આવી ગયો kidney મળ્યો.
હા, એક ગુડ ન્યૂઝ તમને આપું મિત્રો, ની સીઝન ચાલે છે. અમારો જો મેળ આવી જાય ને તો ભાઈરે કામ થઈ જાય હોય ઇન્દુભાઈ.
એ માતાજી ભાઈ કરશે બધું. માતાજી પર શ્રદ્ધા રાખો.
પણ કેદી કરશે, કેદી કરશે. બે હજાર બાવીસ ફેબ્રુઆરી નું લખાયું
નહીં નહીં, એ કીડની હારી આવશે ભાઈ તારે.
એમ. જય સ્વામીમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, આજ સવારનો તમારો ભાઈ ગયો હતો અમરેલી. અમરેલી જવું પડે એમ હતું ડાયાલિસિસમાં, એટલે ડાયાલિસિસમાંથી જઈને આવીને ડાયરેક્ટ ખોઈ ગયો હતો, કારણ કે અમરેલી મને તાવ આવી ગયો હતો, એટલે વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ નથી રહ્યો. એટલે ઘરે આવી ઘડીક ખોઈને આરામ કરીને પેરાસિટામોલ લઈને પછી વિડીયો બનાવું છું. તો અત્યારે પેલા અપડેટ કોની લેવી છે? આની લઈ લઈ. હેલો,
જય માતાજી.
જય માતાજી. How are you today?
Fine જ હોય ને, ન હોય તો
તમે કાયમ ફાઇન જ રહેવાના.
એમ રેવું જ તે.
બસ એમ. હું છે, આજનો દી કેવો રહ્યો?
કાયમ નો રે એવો રે.
કાયમનું રે એવો રે, કઈ નવું જાણવા નહીં મળે એવું લાગે છે મને. એમ હતું કંઈક નવું મમ્મી મમ્મી કહે નવું, મમ્મીની અપડેટ લઈ. બાળી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. ચા પાકી ગયો છે.
પાકી ગયો એમ ને?
હા, એટલે શરદી જેવું છે એટલે થોડોક પીવો છે.
ના રે ના, સા કોણ પીવે? તમે પીવો. મારી હાટુ મમ્મી એક કામ કરો, થોડી કોફી બનાવી નાખો, કોફી પીવી છે.
થોડોક પીવો મારે. એમ તો કોફી બનાવી નાખો.
મસ્ત મજાની હો.
ભલે ભલે, કાલ પીતી મજા આવી હતી.
અરે આના તમારા હાથની કોફી પીએ એટલે આમ.
એ તો ઠીક હે ભાઈ, આ આપણે બનાવ્યો છે મુખવાસ, એમાં તો પણ બંધાણ થઈ જાય એમ છે.
હમ એમ તો નહીં કરવાનું બંધાણ.
હોપારી હોપારી એટલી બધી નો નખાય એમ તો, ખરેખર હોપારીનું બંધાણ થઈ જાય.
આ લે, આ નવું આવ્યું, મુખવાસથી બંધાણ થઈ જાય ભાઈ, નવું આવ્યું.
હા, તો કાયમી કાયમી લાભ થાય.
આપનું શું કહેવાનું છે ભાઈ?
બસ જો સા પાકી ગયો પણ તમારે શરદી ન પાકે.
શરદીનો પાક છે નહીં, કારણ કે હમણાં રહે થોડાક દી. મારી શરદી ભાઈ લપડીની બહુ છે, જાય નહીં કોઈ વાતે.
અને યુગભાઈ પાછા કહે છે કે સેડા આયા, સેડા આયા, એટલે હવે શરદી મટે તો સારું, ન કરે બતાવવું જોઈએ હોસ્પિટલ જ.
અને સેડાયા સેડાયા
એટલે એકલા થાય ને.
દવાખાનું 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 ક્યાંથી આવ્યું દવાખાનું ખબર નથી. કા પગમાં દુખે, કા શરદી થઈ જાય, કાંઈક ને કાંઈક થઈ જાય.
હવે મારે યાર એક બેન હતા ને હમણાં વારો આવી ગયો kidney મળ્યો.
હા, એક ગુડ ન્યૂઝ તમને આપું મિત્રો. અમે ડાયાલિસિસમાં જઈએ છીએ ને, ત્યાં એક બેન આવતા, એને ત્રણ વર્ષ જેવું થયું છે kidney લખાવી એને, અને આજ ફોન આવ્યો, ડાયરેક્ટ કિડની ટ્રાન્સફર થઈ ગઈ. ટ્રાન્સફર થઈને એને એને શું કહેવાય, મેળ આવી ગયો. બોલો, હવે આવો અમારો વારો ક્યારે આવશે નહીં અમને નથી ખબર. તો માતાજીને પ્રાર્થના કરો વહેલા હર ભાઈનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય. અમારે છે ને ભાઈ દવાખાનાની વાતો ઝાઝી આવે છે વિડીયોમાં, કા kidney નહીં આવે ને કા દવાખાના નહીં આવે.
એ તો એનું બીજું તો શું કરવું, બે ત્રણ
તો ભાઈ હિંમત રાખજે, હિંમતે મરદા તો મદદે ખુદા.
અને એને આપણે પછી લખાયું બે ત્રણ મહિનાનો ગયા પૈસા જાજો નહીં હોય.
એ અમારી હારે જ હતા, અમારી પછી જો કે એના નામ લખાયું ત્યાં એનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું. બોલો.
હા, એને બીજી વાર બોલાવ્યા હતા, એક વાર તો એ જઈ નહોતા થઈ કે એવું થયું હતું કે, પણ બીજા ભાઈને બોલાવ્યા હતા અમારે સેન્ટરમાંથી, હું જ્યાં ડાયાલિસિસમાં જાઉં છું એટલે હમણાં ટૂંકમાં સિઝન ચાલે છે એવું કહી શકાય.
હમ ટ્રાન્સપ્લાન્ટની સિઝન ચાલે છે, અમારો જો મેળ આવી જાય ને તો ભાઈરે કામ થઈ જાય હો ઇન્દુબા.
એ એ માતાજી ભાઈ કરશે બધું, માતાજી ઉપર શ્રદ્ધા રાખો.
પણ કેદી કરશે કેદી કરશે, બે હજાર બાવીસ ફેબ્રુઆરીનું લખાયું છે એમ.
નહીં નહીં, એ કીડની સારી આવશે ભાઈ તારે. હા, નકર પછી પાછી ફેલ થઈ જાય, ખરાબ આવે તો એ માં બધું કરશે. માં ઉપર ભરોસો રાખો, બધું સારું થાય.
મને લાગે છે આમે બધા છે ને વહીવટિયા છે, વહીવટ કરે છે, નકર એટલું બધી વાર ન લાગે, ત્રણ વર્ષ આવે એવા.
હવે એ તો જે હોય આમ વહીવટ તો હોય, પણ એમ કે થોડો ઘણો વહીવટ થતો હોય, પણ આણે તો વહીવટ કર્યો નથી, કારણ કે
ના, એણે નથી કર્યો. અને ડિરેક્ટરને હું મળવા ગયો હતો ને તો એ ભાઈ ચાર કલાક બેઠો ને તે માંડ મેળ આવ્યો મળવાનો. એટલે થોડું ઘણું એવું છે ને થયે રાખે છે, કારણ કે હોસ્પિટલોમાં છે ને બધું ચોખ્ખું ઘી ન હોય, એટલે એ ધ્યાન રાખવું પડે. એટલે મને એવું લાગે છે કે આમાં કંઈક ડાળમાં કાળું હોય શકે, કારણ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી કોઈ નાની હુની વાત નથી, ડાયરેક્ટ થઈ જાય એટલે શંકા હે દયા.
કોનું ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું આજ?
હમ એક બેન આવતા ને ડાયાલિસિસમાં એનું કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું આજે જ.
કોનું ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું? હમ સારું, તો હવે આપણો આવી જાય વારો.
ક્યારે
ક્યારે એક વાર તો આવ્યો તો બીજી વાર વાટ જોવી પડે ને.
એકવાર આવ્યો હતો, પણ એ દાદાની ઉંમર હતી બહુ મોટા મોટી ઉંમરના હતા, અને બીજા નંબરમાં ક્રેટિનિન વધારે હતું, એટલે મેં જ ના પાડી હતી ચારણ.
એ મને ખબર છે, એટલે હવે વાટ જોવી પડે ને એમ.
તો હવે અમારો વારો નજીકમાં છે ટૂંકમાં કિડની ટ્રાન્સપ્લાન્ટમાં, એવું આપણે સમજી લેવાનું. મારા બ્લોગ ન આવે તો સમજી જવાનું કે ભાઈ કંઈક કામમાં છે અથવા તો ટ્રાન્સપ્લાન્ટ માટે ગયા છે. તાત્કાલિક ત્રણ કલાકમાં એમ્બ્યુલન્સને મારતા ઘોડે પુગાડી દેવાનું છે અમદાવાદને, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી નાખવાનું છે ભાઈનું. અમદાવાદ અમારે ત્રણસો કિલોમીટર થાય છે, શું લાગે છે ત્રણ કલાકમાં પુગાઈ જાય ત્રણસો કિલોમીટર?
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું ત્રણસો કિલોમીટર અમદાવાદ.
આજે કિડનીમાં એક બેનનો વારો આવ્યો અને કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું, એટલે હવે આપણો વારો નજીક છે ને.
હા, પણ એના બીજી વાર હમણાં હમણાં બોલાવ્યા ને, એટલે આપણે હવે નજીકમાં નામ છે એટલે આવશે વારો, એટલે જ્યોતિભાઈને કિડની મળી જાય પછી તો કાંઈ વાંધો નથી.
હમ
અને ત્રણ કલાકમાં વહી જાય ગાડી, અર્ટિગા ગાડી છે ને, એના ડ્રાઈવરને પૂછ્યું હતું તો ત્રણ કલાકમાં ગાડી વહી જાય છે ઠેઠ અમદાવાદ.
હમ સારું, એ તો બધું ઠીક છે. અને બાકી આજનો સુવિચાર,
આજનો સુવિચાર છે, ધીરજ કડવી વસ્તુ છે પણ એના ફળ મીઠા છે.
આજનો સુવિચાર છે, પપ્પાએ જોઈ જોઈને કીધો છે, ધીરજ કડવી વસ્તુ છે પરંતુ તેના ફળ મીઠા છે. ભૂલાઈ જાય છે પપ્પાને ક્યારેક ક્યારેક, પણ મસ્ત મજાનો સુવિચાર આપી દીધો છે. બાકી ઇન્દુબાની અપડેટ લઈને તો ઇન્દુબા અત્યારે ઝાડવામાં કંઈક આંબામાં કંઈક જોવે છે મમ્મી.
હવે હું એમ કહું છું, આ મોર આવ્યો એમાં કીડિયું કેમ છે?
હું કીડિયું તો ખબર નહીં ભાઈ, મોરમાં કીડિયું શું કામ આવતી છે ખબર હોય તો કહેજો.
હા, એટલે આને કઈ દવા હોય તો લઈ આવજો.
ઓકે,
એટલે હું જોઉં છું, જો કેટલી કીડિયું છે એમાં.
મોર જો ભાઈ આવ્યો છે બહુ, અહીંયા આવ્યો છે, પછી આમ તો ડાળે ડાળે આવ્યો છે.
બહુ એવું ન હોય.
આમાં કીડીયું ક્યાંક ક્યાંક આવી છે, હવે શું કામ આવી હોય કઈ ખબર નથી.
એટલે જે આંબા જરાક જાણ કરે કે આમાં શું દવા નાખવાની કે ખાતર કઈ નાખવાનું, શું કરવાનું.
કરી દેજો કોમેન્ટ. મિત્રો, એક કોમેન્ટ હતી કે તમારા ભાઈને લગ્ન કરવા છે, મને બહુ ગમે છે એ. તો આમાં શું સમજવાનું મમ્મી?
એટલે કોણ હતું એ?
હવે એ તો મને નથી ખબર, એટલે તમે પૂછો છો કે પછી કયો છો એ હરખું કહેજો કોમેન્ટમાં, આમાં અર્થનો અનર્થ થઈ જાય.
ક્યાંક દીકરી હોય તો ધ્યાનમાં રાખજો, પણ અમારા ગઢવીની દીકરી હો,
આ લે લે, મમ્મીએ ડાયરેક્ટ ઘા માર્યો થ્રો. ભાઈ એવું કાંઈ નથી,
અમારા ગઢવી, અમારા ગઢવીની દીકરી હોય ને તો બીજી જ્ઞાતિ નહીં.
બીજા કોઈ પ્રપોઝલ કરતાય નહીં. એટલે આમાં છે ને ભાઈ અર્થનો અનર્થ થઈ જાય. તમારા ભાઈને લગ્ન કરવા છે એ મને બહુ ગમે છે, એટલે એમાં શું સમજવાનું? એટલે ધ્યાન રાખવું કોમેન્ટ કરવામાં. પણ કાંઈ નહીં, હસી મજાકની બધી વાતો છે. તમે બધા કોમેન્ટ કરો છો, અમને ગમે છે, રિપ્લાય અમે આપીએ છીએ. અને યુગભાઈને અત્યારે ખવડાવે છે.
એ તો આનંદ કરતા હોય.
હા, આનંદ
આ ભાઈ પડીકા લઈ આવ્યા, ડોક્ટરે ચોખ્ખી ના પાડી છે ખાવાની, તો જો પડીકું લઈ આવ્યા છે, હવે શું કરવાનું?
તોય ખાય છે.
તોડવાનું?
હવે કાંઈ નહીં, લઈ આવ્યા છો તો સામું છે તો હવે થોડુંક દેવું પડશે.
એટલે સેવ ખાવી છે ગાંઠિયા? શરદીમાં ગાંઠિયા.
એટલે મિત્રો ઘણી વખત એવું થાય કે તમારો કહેવાનો અર્થ એ બીજો હોય, અમે બીજો સમજતા હોય. ઘણી વખત અમે સમજી જતા હોય અને વાત આગળ ન વધતી હોય, પણ ન જ વધે ને યાર, આ કેવી રીતે? એટલે છે ને થોડુંક માફ કરજો. તમે બધાને કોમેન્ટ કરો છો, અમને દિલથી ગમે છે, સપોર્ટ કરો છો અમને. શૂન્યમાંથી તમે આ સમજી જાઓ, આગળ લઈ આવો છો, એ અમને ગમે છે.
આ તો બધું આનંદની વાતો હોય, આનંદની વાતો હોય એટલે કહેતા હોય, એ તો મજા કરે છે.
આનંદની વાતો. બાકી કોમેન્ટ કરતા રહેજો,
કોમેન્ટ કરતા રહેજો, ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ નહીં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, અને ભાઈનો કિડનીનો વારો આવી જાય યાર એવી માતાજીને એકવાર પ્રાર્થના કરી દેજો. તો મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.